પિતા અજમલજીના બાળ ઘોડીલા કરવે વીરમદેવ માતા મીનળ દેવના બાળ ઘોડીલા કરવે વીરમદેવ બેની સગુણાના વીર ઘોડીલા કરવે વીરમદેવ બેની રામદેવના વીર ઘોડીલા કરવે વીરમદેવ ઘોડીલા કરવે વીરમદેવ ઘોડીલા કરવે વીરમદેવ
ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. પિતા અજમલજીના બાળ ઘોડીલે બેસે રામા પીર. હે માતા મીનળ દેવના બાળ ઘોડીલે બેસે રામા પીર. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. બેડી સગુણાના વીર ઘોડીલે બેસે રામા પીર. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. હે વીરા વીર દેવના વીર ઘોડીલે બેસે રામા પીર. ઘોડીલે બેસે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર.
જોવો એમ જાય લીલુડા ઘોડલે ચડે તેના દર્શનની વેળા બની જાય લીલુડા ઘોડલે ચડે તેના પ્રથમની વેળા બની જાય લીલુડા ઘોડલે ચડે જોવો જોવો ને રામદેવ જાય લીલુડા ઘોડલે ચડે આજે વીરમદેવ બોલાવે ભરતને આવજો રે આવજો લીલુડી બાગમાં વીરમદેવ બોલાવે પરધન આવજો રે.
અરે કહો કહો વિરમદેવ, અમારા શું કામ પડ્યા?
નાના બંધુ ઘોડીલો લઈને ઉડી ગયા.
શું વાત કરો છો? હાલ ના હું મહારાજાને જાણ કરું છું. આજે પરધન બોલાવે રાજન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પરધન બોલાવે રાજન આવજો રે.
અરે પ્રધાનજી, મને બોલાવવાનું કારણ?
અરે વિરમદેવ એમ કહે છે કે રામદેવ ઘોડીલો લઈને આકાશ માર્ગે ઉડી ગયા.
શું વાત છે? કાપડનો ઘોડો જો આકાશ માર્ગે ઉડતો હોય તો ચોક્કસ આ દરજીએ એની અંદર કામણ કર્યું હશે. તો હાલ ને હાલ દરજીને બોલાવો.
જરૂરથી મહારાજા. આજ પરધન બોલાવે દરજી આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પરધન બોલાવે દરજી આવજો રે.
બોલાવે દરજી આવ્યા રે. આવ્યા રાજને રે દરબાર, આવ્યા રાજને રે દરબાર, પરધાન બોલાવે રે દરજી આવ્યા રે. અરે વીરા, અમારું ઇનામ આપી દો.
અરે મહારાજા આગળ જા.
અરે મહારાજા, અમારું ઇનામ આપી દો.
અરે દરજી ભગત, ઇનામની તો બાજુમાં વાત રહી, પણ તો હું તને એક પ્રશ્ન પૂછું, એનો તું મને જવાબ આપ.
અરે હા. અરે હા મહારાજા.
આ કાપડનો ઘોડો જમીન માથે ચાલે?
અરે ના મહારાજા, ક્યારે ના ચાલે.
હા, કાપડનો ઘોડો જમીન માથે ના ચાલતો હોય તો આ કાપડનો ઘોડો અમારા કુંવર સંગાથે આકાશમાં કેવી રીતે ઉડી ગયો?
અરે મહારાજા, જાઓ તમે મને રાજમાં કાપડ આપ્યું છે એવો મેં ઘોડીલો બનાવીને આપ્યો છે તમને.
સાથે સાચું બોલ, તે આ ઘોડલાની અંદર કાંઈક કામણ કર્યું હશે તો જ અમારો કુંવર ગુમ થયેલો. તારે ધન દોલત જોતી હતી તો અમારે કહેવું હતું, પણ તારે આવું કુડું કામ નતું કર્યું બતાવવું.
અરે મહારાજા, હું સાચું કહું છું કે જે તમે મને કામ આપ્યું છે એવું જ મેં ઘોડીલો બનાવીને રાજમાં પહોંચાડ્યો છે.
અરે પ્રધાનજી, આ દરજી ભગત એમ નહીં માને, એને સંકટ જેલમાં પૂરો અને હંટરનો માર મારો.
અરે કહો મહારાજા.
જાઓ, મારા હુકમનું પાલન કરો.
જરૂર છે મહારાજા.
અરે વીરા પ્રધાન, રાજા તો કદાચ ના માને, તું તો માને છે ને.
અલા પહેલા મારે નોકરી કરવાની. એટલે કાપડ છોરું હોય તો બધું થાય.
રાજમાંથી ઘણા દિવસે મને કામ મળ્યું છે. રાજમાંથી મને ઘણા દિવસે કામ મળ્યું છે, એમાં મને સજા મળી છે, તો લાવ લાવ રામદેવપીરને યાદ કરું. આજ દરજી પોરાણો રે સંકટ જેલ મારે, મારી વારે આવો રે રામદેવપીર, મારી વારે આવો રે હિન્દ વારે પીર. દરજી પોરાણો રે સંકટ જેલ મારે. આજે કાકા રે કુટુંબ આજ મારે કોઈ રે નથી. આજ મારી કોણ લે સંભાળ, આજ મારી કોણ લે સંભાળ. ધરોજી પોરાણો રે સંકટ જેલ મારે. આજે મામા રે મોસાળ આજ માર દૂર રે વસિયા. આજ મારી કોણ લે સંભાળ, આજ મારી કોણ લે સંભાળ. મામા રે મોસાળ આજ માર દૂર રે વસિયા. મારી વારે આવો રે રામદેવપીર, મારી વારે આવો રે ઈંદવારે પીર. દોરોજી પોરાણો રે સંકટ જેલ મારે. મારી વારે આવો મારા નાથ.
આજ જોજે રે દરજી રે હિંમતું હર તારે નહીં.
અરે હા વીરા,
તારી વારે આયા રામદેવપીર, તારી વારે આયા રણુજન રામ. જોજે રે દરજી રે હિંમતો હર તારે નહીં.
અરે હા મારા નાથ,
આજે તાળા રે તૂટશે ને બેડીઓ ખરી પડશે રે.
અરે હા મારા નાથ, હું પણ મુક્ત થઈ ગયો છું.
દરજીને કાઢો જેલની બહાર, તાળા ને તૂટશે ને બેડીઓ ખરી પડશે રે.
અરે હા નાથ,
અરે દરજી ભગત, આવું કર્મ શું કર્યું?
અરે હા નાથ,
સંકટ જેલો પડી છે.
અરે મારા નાથ, મેં રાજના કાપડમાંથી, ઘોડીલાના કાપડમાંથી એક કંકો સીવો છે, એને મને આ સજા મળી છે.
આજ તમે કેટલા જણાની સંખ્યા છે ત્યાં કર્મ કરવું પડ્યું?
અરે મારા નાથ, મારે 12 જણાની પૂરી સાજવણ છે.
અરે કયા કયા કઈ સંભળાવો.
અરે હા, આજ ખુરશી ટેબલ સંત અમે ત્રણે જણા રે. આજે બોય રે બટાણા સોય અમે સોએ જણા રે. આજે ગજરે કાતર નાથલો મેં નવે જણા રે. આજે દરજી દરજણા બાબલો મેં બારે જણા રે. અરે મારા નાથ, મારે 12 જણાની પૂરી સાજણ છે.
અરે દરજી ભગત, આમાં જમના ત્રણ જણ છે, તો તારા કર્મનો છે તને મળી રહેશે, પણ હવેથી કોઈ દિવસ લીલા કપડાની ચોરી ન કરતો.
અરે હા મારા નાથ, અરે હા મારા નાથ, કે આટલો ગુનો રે મારો માફ કરો રે.
અટલો ગુનો રે તારો મહાપ કરું છું.
હવે નવ કરો મૂલ રે, આટલો ગુનો રે મારો માફ કરો રે.
ચરણે નમીને ઊભા થાવો રે, અટલો ગુનો રે તારો માફ કરું છું. આજ ત્રીજો રે પડચો રે વીરા વીરમ દેવને આપ્યો. આકાશ ખોલી.
ઉડાડ્યા રે, ત્રીજો રે પડચો રે હીરા વીરમ દેવને આપ્યો. ઈ ચોથો રે પડચો રે ઓલા દરજીને આપ્યો. ઉજલામાંથી મુક્ત કરાવ્યો રે, ચોથો રે પડચો રે ઓલા દરજીને આપ્યો. ઈ પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા. ચાલા સરાગીલા મેલા રે, પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા.